રામનવમી, મહાવીર જયંતિના દિવસે તમામ કતલખાના બંધ રાખવામાં આવશે. Surat મહાનગરપાલિકાએ તમામ કતલખાના રામનવમી અને મહાવીર જયંતિના દિવસે બંધ રાખવાનો આદેશ આપી દીધો છે.
Surat મનપાએ કહ્યું કે આદેશનું પાલન ન કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો દેશમાં ચૈત્ર નવરાત્રીની સાથે આગામી દિવસોમાં રામનવમીનો તહેવાર પણ આવશે, મહાવીર જયંતિનો તહેવાર પણ આવી રહ્યો છે, ત્યારે મહાનગરપાલિકા સંચાલિત તમામ કતલખાના બંધ કરાશે. સૂચનાનો ભંગ કરવા બદલ જે તે શખ્સો સામે કાર્યવાહી હાથ પણ ધરાશે. Surat મહાનગરપાલિકા સંચાલિત તમામ કતલખાના બંધ રખાશે, જેથી 17 એપ્રિલ બુધવારના રોજ રામનવમી, 21 એપ્રિલ રવિવારના રોજ મહાવીર જયંતિ છે અને આ નિમિત્તે Surat મહાનગરપાલિકા સંચાલિત સલાબતપુરા અને રાંદેરના કતલખાના બંધ રહેશે.
અને સલાબતપુરા બે જગ્યાએ કતલખાના આવેલા છે, જ્યાં મોટા જાનવરોની કતલ કરવામાં આવે છે. ઓફિશિયલી એને ચેક કરવામાં આવે છે અને ત્યારબાદ એની કતલ કરી અને એનું જે એ છે તે ખાવાલાયક છે કે નહીં એ વેટરનરી ડૉક્ટર દ્વારા ચેક કરવામાં આવે છે. હાલ જે નજીકમાં તહેવારો આવી રહ્યા છે, 17 તારીખે રામનવમી છે, 21 તારીખે મહાવીર જયંતિ છે, એ તહેવારને ધ્યાને રાખી અને Surat મહાનગરપાલિકા દ્વારા આ બંને જગ્યાએ કતલખાના બંધ રાખવામાં આવશે અને એની નોંધ તમામ જે આ લોકો છે એમણે લેવાની અને સાથે સાથે જે માર્કેટમાં સ્ટોલ હોલ્ડરો છે એ તમામ લોકોને નોંધ લેવા માટે જણાવવામાં આવે છે.
નિયમ ભંગ કરે એના વિરુદ્ધ કઈ રીતે કાર્યવાહી?
જે લોકો આ પ્રકારનું જે કતલ છે અન્ય કોઈ જગ્યાએ કરતા જણાશે તો તેની સામે બીપીએમસી એક્ટ અને સાથે સાથે પોલીસને સાથે રાખીને પણ ખૂબ જ સખત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.